જય જોહાર, જય આદિવાસી તમામ મારા આદિવાસી ભાઈઓને. તો આ વિડીયોને ઠેઠ સુધી ભાળજો ને જે આપણા આદિવાસી સમાજમાં જે સોરીઓ ગલત વીડિયો બનાવે છે ને ગલત રીતે કરે છે, મતલબ કે નાંગી એક્ટિંગ કરે છે, સોખી વાત. તો એ તમને હું એના પહેલાં વિડીયા એડ કરું છે, તમે પહેલાં એ વિડીયા ભાળો, ફેર આપણે એના બારામાં વાત કરું અને એને સમજાડવાની કોશિશ કરું આ વિડીયોના માધ્યમથી.
એકલી ચાલુ આવતી નહીં વેસીનો મારો ભાઈઓ દેહ રમણમાં, એકલી ચાલુ આવતી નહીં વેસીનો.
તો વીડિયો તમે ભાળ્યો હે, તો ખરાબ એક્ટિંગ છે ને બધું ખરાબ ગીતું પણ એ ચૂઝ કરીને મેલે છે. તો અમુક કહેતા હે મને કે કેમ આવો વીડિયો બનાવે ને તને શું તકલીફ પડે, જે બનાવી રહી એનું કામ કરવા દો. પણ ભાઈ દેખ, પહેલો તો આપણે આદિવાસી સમાજનો જે પહેરોટ ઓળખાણ છે તે પહેરી છે, અને બીજી વાત કે એની ડીપીમાં આદિવાસી નામ લખેલું છે. જે ઇન્સ્ટાગ્રામની આઈડી પર ડીપીમાં નામ લખસાંડ્યું તે એક આદિવાસી લખસાંડ્યું. તો આદિવાસીની છોરીઓ હું કંઈ આવું કરે? સમાજને થોડોક મર્યાદામાં, સમાજને ધ્યાનમાં રાખીને મર્યાદાથી વીડિયો બનાવજો. કલાવતી, આઈંદા આ વીડિયો કદાચ વાયરલ પણ કરજો એટલો બધો કે તેની કિન પૂગી શકે. ને જે આજકાલની સોરીઓ ઘણી બધી એવી ઇન્સ્ટાગ્રામ પર બનાવી રહ્યો છે વિડીયા, તેહોન પૂછું કે આવી રીતના વિડીયા બનાવવાનું તમે ઓછું રાખજો. ગમે એવા વિડીયા બનાવજો પણ સમાજને ધ્યાનમાં રાખીને વીડિયો બનાવજો અને મર્યાદાથી સીધરું પહેરવામાં મર્યાદા રાખજો. તમુન ભાલી તમે એકલીઓ રીલ શૂટ કરી અને તમે અપલોડ કરી દો છે, પણ જોવે છે આખી દુનિયા, આ આખી દુનિયા જોવે છે. સોશિયલ મીડિયા છે એ પબ્લિક વીડિયો થાય છે અને પબ્લિકમાં બધે જાય છે, ખાલી આપણા આદિવાસી સમાજમાં જાય એવું નહીં, હરેક સમાજમાં જાય છે. તો થોડુંક ધ્યાન રાખજો. ને મારા આદિવાસી ભાઈઓને પૂછું, હું બધા કે એના કાકા બાબા બધા હોય તે સોરીઓ હોય તો વીડિયો મોબાઈલ રાખે કે શું કરે ને કેવી રીતનું કામ કરે છે એ તમારે ધ્યાન દેવાની જરૂર છે. જો વિડીયોમાં કંઈ તમારે કહેવું હોય તો કમેન્ટ કરીને જણાવજો. આગલા વિડીયોમાં તમારે હું રાય પણ વીડિયો પર એડ કરી. જય જોહાર, જય આદિવાસી. ફરી મળીએ નવા વિડીયોમાં. આપણે આ કામ ચાલુ રાખું. હરેક ખોટું જે કોઈ બી કરતો હોય તેઓની ખિલાફ બોલું. જય જોહાર.